4 સ્થળે જ કરવામાં આવશે નવા વર્ષની ઉજવણી. Rajkot ફાયર વિભાગે 4 ઇવેન્ટ માટે જ ફાયર એનઓસી આપી છે અને Rajkot મહાનગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરે 4 ઇવેન્ટને એનઓસી આપી હોવાની સ્પષ્ટતા કરી. તો ફાયર વિભાગના અધિકારી અને કર્મચારીઓ ઇવેન્ટના સ્થળે ચેકિંગ કરશે. એનઓસી લેવા માંગતા લોકો આજે સાંજ સુધીમાં અરજી કરી શકશે. તો ફાયર વિભાગ યોગ્ય તપાસ કર્યા બાદ એનઓસી આપશે.
ઇન્સ્પેક્શન કરાવી અને એમના ચાર્જિસ જે ભરવાના હોય છે એ ચાર્જિસ ભરાવી અને સત્વરે આજે સાંજ સુધીમાં અમે બધા લોકોને ફાયર એનઓસી મળી જાય એવી ત્વરિત કાર્યવાહી હાથ.
કાગળિયા શું હોય છે એનું?
ખાસ કરીને કાગળમાં તો જે દિવસે એમને ઇવેન્ટ કરવાની છે એમનું સોગંદનામું, પછી ફાયર સેફ્ટીના જે સાધનો એમણે ભાડે રાખેલા હોય તો એમનો ભાડા કરાર, બરાબર, અને એમના બિલ કે સર્ટિફિકેટ કે એ સાથે એટેચ કરવાના રહેશે એમને.
સ્થળ ઉપર ઇન્સ્પેક્શન કેવું હોય?
અને સ્થળ ઉપર ઇન્સ્પેક્શન અમારા સ્ટેશન ઓફિસર જે એરિયાના હશે એ સ્ટેશન ઓફિસરને ઇન્સ્પેક્શન કરી અને ઇન્સ્પેક્શનનો રિપોર્ટ આપશે, એટલે અમે એના ઉપરથી એનઓસી ઇસ્યુ કરી દઈશું. અને સ્થળ ઉપર એમ લોકોને 6 કિલોના એબીસીના ફાયર એક્સટિંગ્યુશર.